નમામીશમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, આપનું ShraddhaSetu ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે શિવપુરાણના અતિ પાવન ભાગ કોટીરુદ્ર સંહિતામાં પ્રવેશ કરીશું. આ સંહિતા આપણને શિવના અસીમ તત્વ વિશે જણાવે છે, જ્યાં ભક્તિનું એક જ બીજ અખૂટ ફળ આપે છે. ભગવાન શિવ કોણ છે, તેમનું ભક્તિમાં સ્થાન કેમ અનન્ય છે અને શિવના કયા રૂપો જગતને ત્રાણ આપે છે, તેની રસપ્રદ વાતો આપણે આજે જાણવા મળશે. મિત્રો, સાથે સાથે એ પણ જણાવું કે ત્રાણ શબ્દ છે એ મારા માટે પણ નવો હતો. મેં એનો અર્થ સમજવાની કોશિશ કરી. મારી ઈચ્છા છે કે એનો અર્થ હું તમને પણ સમજાવું. ત્રાણનો અર્થ રક્ષણ, બચાવ, ઉદ્ધાર અથવા મુક્તિ થાય છે. ગુજરાતીમાં તેનો ઉપયોગ મુખ્યત્વે ધાર્મિક અને આધ્યાત્મિક પરિસ્થિતિમાં થાય છે. ઉદાહરણ તરીકે, ભગવાન ભક્તોને ત્રાણ આપે છે, એટલે કે ભગવાન ભક્તોને સંકટમાંથી બચાવે છે, તેમનું રક્ષણ કરે છે અને ઉદ્ધાર કરે છે. શિવપુરાણમાં શિવ ત્રાણકર્તા છે, એટલે કે ભગવાન શિવ ભક્તો તથા જગતનું કલ્યાણ અને રક્ષણ કરે છે. સરળ ભાષામાં સમજીએ તો ત્રાણનો અર્થ થાય છે રક્ષણ, બચાવ અને કલ્યાણ. ચાલો આજે આપણે શરૂ કરીએ કોટીરુદ્ર સંહિતા. ઋષિઓએ સૂતજીને પૂછ્યું કે હે સૂતજી, તમે કથા કરીને જ્યોતિર્લિંગ મુખ્ય છે તેનું વિસ્તારથી વર્ણન કરો. સૂતજીએ શરૂઆત કરી અત્રીશ્વર મહાદેવ. અત્રીશ્વર મહાદેવ. જૂના સમયની વાત છે કે સતત સો વર્ષ સુધી અનાવૃષ્ટિને કારણે કામદવન ખૂબ જ ઉષ્ણ અને શુષ્ક થઈ ગયા. તે રહેવા માટે અનુપયોગી થઈ ગયા ત્યારે તેમાં અગ્નિજીએ પોતાની પત્ની અનસૂયા સાથે કઠોર તપ કર્યું. શિવજીના જાપ કરતા કરતા ઋષિ અચેત થઈ ગયા. પતિ પત્નીના દર્શન કરવા માટે દેવતા, ગંગા વગેરે નદીઓ અને અનેક ઋષિઓ ત્યાં આવ્યા, પરંતુ શિવજી અને ગંગા અનસૂયાના ઉપર ઉપકાર કરવા માટે ત્યાં રોકાઈ ગયા. ચૌદ વર્ષ સુધી સમાધિસ્થ રહેવા પછી અત્રિજીએ અનસૂયા પાસે જળ માંગ્યું. તે કમંડળ લઈને પાણીની શોધમાં નીકળી ગયા. ગંગા પણ તેમની પાછળ પાછળ ગયા અને તેમની સત્યનિષ્ઠા અને સેવાભાવથી પ્રસન્ન થઈને બોલ્યા કે હું ગંગા છું, તું જે ઈચ્છે તે વરદાન માંગ. અનસુના અનસૂયાએ જળ માંગ્યું. ગંગાના કહેવા પ્રમાણે જ્યારે અનસૂયાએ ખાડો ખોદ્યો તો ગંગાએ તેમાં પ્રવેશ કર્યો અને અનસૂયાએ જળ લીધું તથા ગંગાને પ્રાર્થના કરી કે તે તેના પતિ સુધી પહોંચવા અને તેમના આવવા સુધી ત્યાં જ રહે. અનસૂયા દ્વારા લાવેલા જળનું આચમન કરીને ઋષિને આશ્ચર્ય પ્રકટ થયું અને પૂછ્યું, વરસાદ ન હોવા છતાં પણ આ પાણી ક્યાંથી આવ્યું? અનસૂયાએ બતાવ્યું કે ભગવાન શંકરની કૃપાથી ગંગાજી અહીં આવ્યા છે અને આ ગંગાજળ છે.
ત્યારે અગ્નિએ આ આશ્ચર્યજનક વાતને પોતાની આંખે જોવા માંગ્યું તો અનસૂયાએ તેને તે ખાડો બતાવી દીધો. અગ્નિએ પોતાના તપને સફળ માનતા વારે વારે તે જળનું આચમન કર્યું અને હાથ જોડીને ગંગાને હંમેશાના માટે આ સ્થાન પર રહેવાની વિનંતી કરી. ત્યારે ગંગાએ કહ્યું કે જો અનસૂયા પોતાના શિવપૂજક પતિની એક વર્ષ સુધી સેવાનું પુણ્ય મને આપી દે તો હું અહીંયા રહી શકું. અનસૂયાએ તે પુણ્ય આપી દીધું. તે જ સમયે મહાદેવજી પાર્થિવ લિંગના રૂપમાં ત્યાં પ્રગટ થયા અને ઋષિ દંપતીને પંચમુખ શંકરને જોઈને તેમની સ્તુતિ કરી તથા તેમને ત્યાં રહેવાની પ્રાર્થના કરી. અનસૂયા દ્વારા ખોદવામાં આવેલા ખાડા મંદાકિની કહેવાય અને શિવજીનું પાર્થિવ લિંગ અત્રીશ્વર જ્યોતિ. મહાબલેશ્વર. સોમની નામના બ્રાહ્મણની કન્યા સાથેના લગ્ન પછી કેટલાક વર્ષોમાં તેના પતિનું મૃત્યુ થઈ ગયું. કેટલોક સમય તેણે સદાચાર તથા પતિવ્રતાનું જીવન જીવ્યા પછી તે કામપીડિત થઈને વ્યભિચારિણી બની ગઈ. તેના પર તેના ઘરવાળાઓએ તેને ઘરમાંથી કાઢી મૂકી. સોમનીએ એક શૂદ્રને અપનાવી લીધો, જેનાથી તે માંસાહાર અને મદિરાપાન પણ કરવા લાગી. એક દિવસ તેણે એક વાછરડાને મારીને તેનું માંસ ખાઈ લીધું. તેના મર્યા પછી યમરાજે તેને નર્કવાસમાંથી નિવૃત્ત કરી તે આંધળી છોકરીના રૂપમાં એક ચાંડાલના રૂપમાં જન્મ લીધો. તે આંધળી છોકરીના કુષ્ઠ રોગની શિકાર થઈ ગઈ. કેટલાક સમય પછી ગોકર્ણની યાત્રા કરતી વખતે તે પણ ભિક્ષાની લાલચમાં શિવભક્તોની પાછળ પાછળ ચાલી કોઈને તેની હથેળીમાં બિલ્વમંજરી આખી તો તેણે તેને અભક્ષ સમજીને ફેંકી દીધી. સંયોગથી બિલ્વમંજરી રાતના સમયે કોઈ શિવલિંગના મસ્તક પર જઈને પડી. આ બાજુ ચૌદશની રાત્રે કંઈ ન મળવાના કારણે તેનું વ્રત નિરાહાર થઈ ગયું અને રાત્રિના જાગરણ પણ થઈ ગયું. સવારે ઘરે પાછા ફર્યા પછી ભૂખથી વ્યાકુળ થઈને મરી ગઈ. શિવગણોએ તેને પોતાના વિમાનોમાં ઉઠાવીને શિવના પરમપદને પ્રાપ્ત કરાવ્યું. શિવજીનું અજ્ઞાનથી પણ કરવામાં આવેલી પૂજાનું ફળ તેને મળ્યું અને તેનો ઉદ્ધાર થઈ ગયો. એક બીજી કથા પ્રમાણે એકવાર કલ્માષપાદ એક મુનિ અને તેના પુત્રને પકડીને મારી નાખ્યા. મુનિ પત્નીએ જ્યારે પોતાના પતિ અને પુત્રને છોડાવવાની પ્રાર્થના કરી અને કલ્માષપાદ ન માન્યો તો મુનિ પત્નીએ તેને સ્ત્રી સમાગમ કરવાથી મૃત્યુ પ્રાપ્ત થવાનો શ્રાપ આપી દીધો. એ પહેલાં તેણે વશિષ્ઠ દ્વારા બાર વર્ષ સુધી રાક્ષસ હોવાનો શ્રાપ મળ્યો હતો. બાર વર્ષ પછી જ્યારે તે શ્રાપમુક્ત થયો તો તે પોતાની પત્ની દમયંતી સાથે સમાગમ કરવા ગયો અને ત્યારે તે પતિવ્રતાને તે શ્રાપ યાદ આવ્યો અને તેણે પોતાના પતિને સમાગમથી વિરક્ત કરી દીધો. ત્યારે તે ઉદાસ થઈને વનમાં ચાલ્યો ગયો. તેણે જપ, તપ, દાન, વ્રત કર્યા, પરંતુ તેને બ્રહ્મહત્યામાંથી મુક્તિ ન મળી. છેવટે તે શિવભક્ત ગૌતમની શરણમાં આવ્યો અને તેણે ગોકર્ણ નામની શિવક્ષેત્રમાં જઈને મહાબળેશ્વર લિંગની પૂજા કરવાની સલાહ આપી. ત્યાં તેણે પૂજાની તરફ છેવટે સુધી બ્રહ્મહત્યાથી મુક્ત થઈને શિવપદને પ્રાપ્ત કર્યું.
નંદિકેશ્વર મહાદેવ. કર્ણિકા નામની એક નગરી રેવા નદીના પશ્ચિમી તટ પર હતી. ત્યાં એક કુલીન બ્રાહ્મણે પોતાના પુત્રોને બધું ધન સોંપીને કાશી પ્રસ્થાન કર્યું અને ત્યાં જ સ્વર્ગવાસી થયા. તેમની પત્નીએ કેટલુંક ધન પોતાની અંતિમ ક્રિયા માટે રાખીને બાકીનું પોતાના પુત્રોમાં વહેંચી દીધું. કેટલાક સમય પછી બ્રાહ્મણીનું મૃત્યુ નજીક આવી ગયું તો ખૂબ જ દાન પૂજા કરવાથી પણ તેના પ્રાણ નીકળતા ન હતા. તેની અંતિમ ઈચ્છા પૂછવામાં આવતા તેણે કહ્યું કે તેની અસ્થિઓ કાશીમાં ગંગામાં વિસર્જિત કરવામાં આવે. પુત્રો દ્વારા આશ્વાસન આપવાથી તેના પ્રાણ નીકળી ગયા. તેનો સુષાદ નામના મોટા પુત્ર અસ્થિઓ લઈને કાશી ગયો તો એક બ્રાહ્મણને ત્યાં રોકાયો. ત્યાં તેણે જોયું કે રાતના બ્રાહ્મણો પાછા ફર્યા અને તેણે વાછરડાને ચૂસાવીને ખીલા સાથે બાંધી દીધો અને ગાયને દોહવા લાગ્યો તો વાછરડાએ તેનો પગ કચડી નાખ્યો. બ્રાહ્મણે વાછરડાને માર્યું તો તેણે ઉછળકૂદ કરવાનું બંધ કરી દીધું, પરંતુ ગાય દોયા પછી તેણે નિર્દયતાથી વાછરડાને પીટ્યું. વાછરડાની વેદનાથી દુઃખી થઈ તેની માએ વાછરડાને બતાવ્યું કે તે સવારે બદલો લેવા માટે બ્રાહ્મણને પાડી દેશે. ત્યારે વાછરડાએ પોતાની માતાને મનાઈ કરી અને કહ્યું કે આપણે કોણ જાણે કયા પાપનું ફળ ભોગવી રહ્યા છીએ અને હવે એવું કોઈ દુષ્કર્મ ન કરવું જોઈએ જેથી આગળ કોઈ કષ્ટ પડે નહીં અને મુક્તિનો માર્ગ સમાપ્ત થઈ જાય. ગાયનો ક્રોધ ઘણો વધારે હતો અને તેને પોતાના વાછરડાની ચેતવણી પણ ધ્યાનમાં ન રહી. તેણે વિચાર્યું, હું સવાર થતાં જ પોતાના શિંગડાથી દુષ્ટ બ્રાહ્મણને મારીને તેને ઘાયલ કરી દઈશ અને તે ત્યાં જ મરી જશે. સુધાદે ગાય અને વાછરડાનો આ સંવાદ સાંભળ્યો અને આ ઘટનાને જોવા માટે પીડાનું બહાનું બતાવીને ત્યાં જ સૂતો રહ્યો. બીજે દિવસે બ્રાહ્મણે પોતાના પુત્રને ગાય દોહવાનું કહીને ચાલ્યો ગયો અને બ્રાહ્મણનો પુત્ર પોતાની માતા સાથે જેવો ગાય દોહવા ગયો તો ગાયે તેને કઠોર પ્રહારથી મારી નાખ્યો. ઘરમાં હાહાકાર મચી ગયો અને બ્રાહ્મણીએ ગાયને ખીલા સાથે છોડી દીધી. બ્રહ્મહત્યાના પાપને કારણે ગાયનું સફેદ શરીર કાળું પડી ગયું હતું. ગાય પોતાના લક્ષ્યની તરફ ચાલવા લાગી અને સુષાદ પણ તેની પાછળ ગયો. ગાય નર્મદા કિનારે નંદીશ્વર મહાદેવના સ્થાને પહોંચી અને ત્યાં તેણે ત્રણ ડૂબકી મારી, તેનું શરીર ફરીથી સફેદ થઈ ગયું. નંદીશ્વરના અનુગ્રહ અને નર્મદાના મહાત્મ્યથી તેનું પાપ દૂર થયું. તે જ સમયે સુષાદની સામે ગંગાએ એક સ્ત્રીનું રૂપ ધારણ કરીને પોતાની માતાની અસ્થિઓનું વિસર્જન માટે કરવાનું કહ્યું. તેણે કહ્યું કે આજનો દિવસ વૈશાખ સુદ સાતમ છે, ગંગા નર્મદામાં વાસ કરે છે. સુષાદે એવું જ કર્યું તો તેની માતાએ દિવ્ય શરણ શરીર ધારણ કરીને તેને આશીર્વાદ આપ્યા.
ઋષિકા નામની વિધવા કન્યાએ શિવજીનું પાર્થિવ પૂજન કર્યું તો તે એક માયાવી દૈત્ય આકાર તેની પાસે રતિદાન માંગવા લાગ્યો. તે કન્યા શિવભક્ત હતી અને કામ ભાવના નષ્ટ થઈ ચૂકી હતી. તે એકાગ્ર ચિત્તથી શિવજીના નામનો જ જપ કરતી હતી. દૈત્યએ તેને પોતાનું અપમાન સમજ્યું અને દાનવનું રૂપ બતાવીને ડરાવવા લાગ્યો તો કન્યાએ શિવજીને બોલાવ્યા. શિવજીએ દુષ્ટ દૈત્યનો વિનાશ કર્યો અને કન્યાને વરદાન માંગવા કહ્યું. એ બ્રાહ્મણ કન્યાએ શિવજીની અચલ ભક્તિનું વરદાન માંગ્યું અને શિવજીને પાર્થિવ રૂપમાં જ ત્યાં રહેવાની પ્રાર્થના કરી. શિવજી પોતાનું પાર્થિવ શરીર ત્યાં જ છોડીને અર્ધ અંતર્ધ્યાન થઈ ગયા. એ જ દિવસથી તે સ્થાન નંદિકેશ્વર મહાદેવના નામથી ઓળખાવા લાગ્યું. અંધકેશ્વર મહાદેવ. સમુદ્રમાં રહેવાવાળો અંધકાસુર ત્રિલોકને પોતાના વશમાં કર્યા પછી દેવતાઓને હેરાન કરવા લાગ્યો ત્યારે દેવતાઓએ શિવજીની સ્તુતિ કરી અને તેમના શરણમાં આવ્યા. શિવજીએ દેવતાઓને તેના પર ચડાઈ કરવા માટેનો આદેશ આપ્યો. શિવજી પોતે જ પોતાના ગણોને સાથે લઈને અંધકના ગર્ત ગંતવ્ય પર આવ્યા. અંધક પણ ભીષણ યુદ્ધ કરતા જેવો પોતાના ગર્ત પર આવ્યો તેવા જ શિવજીએ ત્રિશૂળથી તેનો વિચ્છેદ કરી નાખ્યો. અંધકે ભગવાન શંકરની સ્તુતિ કરી તો શંકરે તેને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે અંધકે તેને ત્યાં જ રહેવાનું વરદાન માંગ્યું અને ત્યારથી તેનું નામ અંધકેશ્વર મહાદેવ પડ્યું. હાટકેશ્વર મહાદેવ. એક વખત દારૂક નામના વનમાં નિવાસ કરતા ઋષિઓની પરીક્ષા માટે શંકર પોતાના વિકટ રૂપ સાથે હાથમાં જ્યોતિર્લિંગ ધારણ કરીને ઋષિ પત્નીઓની પાસે પહોંચ્યા અને કામુક ચેષ્ટાઓ કરવા લાગ્યા. જ્યારે ઋષિ લોકો પહોંચ્યા તો આ અવધૂતને ઘણું ખરું ખોટું કહ્યું. મહાદેવ શાંત રહ્યા, પરંતુ ઋષિઓ તેની વાસ્તવિકતાને સમજી ન શક્યા અને તેમના લિંગને પૃથ્વી પર પાડવાનો શાપ આપી દીધો. પૃથ્વી પર પડીને લિંગ આગની જેમ સળગવા લાગ્યું અને આમતેમ ઘૂમવા લાગ્યું. બધા લોકો વ્યાકુળ થઈ ગયા અને ઋષિ લોકો બ્રહ્માજી પાસે ગયા અને તેમને ઉપાય પૂછ્યો. બ્રહ્માજીએ તેમને કહ્યું કે તમે દેવી પાર્વતીની આરાધના કરો. ઋષિઓએ શાસ્ત્રોક્ત વિધિથી શિવ પાર્વતીની પણ પૂજા કરી. શિવજીએ બતાવ્યું કે જો પાર્વતી તેને ધારણ કરે તો તમારા લોકોનું દુઃખ દૂર થઈ શકશે. અહીં એ જ રૂપ સ્થાપિત. બટુકેશ્વર મહાદેવ. દધીચી બ્રાહ્મણની પુત્રવધુ ખરાબ સ્વભાવની હતી. એ કારણે તે ક્યારેય ક્યાંય રોકાઈ શકતા ન હતા. એક સમયે દધીચીના પુત્ર સુદર્શને પોતાની પત્ની દુકુલા સાથે શિવરાત્રિના દિવસે સહવાસ કર્યો અને સ્નાન કર્યા વગર જ શિવજીની પૂજા કરી. શિવજીએ તેને જડ થવાનો શાપ આપી દીધો. એ વાત પર દુઃખી થઈને દધીચીએ પાર્વતીને પ્રાર્થના કરી, જેનાથી પ્રસન્ન થઈને ભગવતીએ તેને પોતાના પુત્ર બનાવી દીધો. પાર્વતીના કહેવાથી શિવજીએ પોતાના ચારેય પુત્રોને બટુકના રૂપમાં ચારે દિશામાં અભિષિક્ત કરી દીધા.
અને અહીંથી એ કહ્યું કે બટુકની પૂજા વગર ShivBhakti પૂરી નહીં થાય. મલ્લિકાર્જુન મહાદેવ. પોતાના લગ્ન માટે જ્યારે કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને પાછા ફર્યા તો તેમણે નારદજીના દ્વારા ગણેશજીના કૈલાસ લગ્નની ખબર પડી. તેનાથી તે નારાજ થઈને માતા પિતાની વાત ન માનીને કૌંચ પર્વત પર ચાલ્યા ગયા. શંકરે દેવર્ષિઓને કુમારને સમજાવવા માટે મોકલ્યા તો પણ તે માન્યા નહીં. ત્યારે પાર્વતીની સાથે શિવ જાતે જ ત્યાં ગયા, પરંતુ માતા પિતાના આગમનનું સાંભળીને કુમાર ત્યાંથી પણ ત્રણ યોજન દૂર ચાલ્યા ગયા. શિવ પાર્વતીએ જ્યારે કુમારને ત્યાં ન મળ્યા ત્યારે તેમણે અન્ય જગ્યાએ જવાનો વિચાર કર્યો, પરંતુ ત્યાં પહેલાં એક જ્યોતિ સ્થાપિત કરી દીધી. તેથી જ તે દિવ તે દિવસથી મલ્લિકાર્જુન ક્ષેત્રનું નામ મલ્લિકાર્જુન કહેવાય છે. સોમેશ્વર મહાદેવ. દક્ષે પોતાની સત્યાવીસ પુત્રીના લગ્ન ચંદ્ર સાથે કરી દીધા, પરંતુ ચંદ્રએ તેની પુત્રી રોહિણી પ્રત્યે વધારે આસક્તિ બતાવી. એનાથી અન્ય છવ્વીસ પોતાને અપમાનિત અનુભવવા લાગી. તેમણે પોતાના પિતાને અપમાનિત અનુભવ તેમણે પોતાના પિતાને પતિની ફરિયાદ કરી તો દક્ષે પોતાના જમાઈને સમજાવ્યું, પરંતુ પ્રયાસ નિષ્ફળ ગયો. ચંદ્રમા રોહિણીમાં જ આસક્ત રહ્યો ત્યારે દક્ષે ચંદ્રને ક્ષયી થવાનો શ્રાપ આપી દીધો. દેવતા લોકો ચંદ્રના દુઃખથી દુઃખી થયા અને બ્રહ્માજીને શાપ સમાપ્ત કરવાનો ઉપાય પૂછ્યો. બ્રહ્માજીએ મહાશંકરની ઉપાસના કરવો જ એકમાત્ર ઉપાય છે જે બતાવ્યો. જ્યારે ચંદ્રએ છ મહિના સુધી શિવજીની પૂજા કરી અને શિવજી તેમની સામે પ્રગટ થયા તો તેમણે ચંદ્રને વરદાન આપ્યું કે તે દરરોજ એક પક્ષમાં એક એક કલા કલાનો હાસ ભોગવશે અને પછી બીજા પક્ષમાં દરરોજ વધતો જશે. દેવતાઓ પર પ્રસન્ન થઈને તે ક્ષેત્રમાં તેમની મહિમા વધારવા માટે સોમેશ્વર નામના ચંદ્રથી સોમેશ્વર નામની સ્થાપિત થઈ. ઓમકારેશ્વર મહાદેવ. એક વખત નારદજીએ ગોકર્ણ તીર્થમાં શિવજીની પૂજા કરી અને પછી વિંધ્યાચલ પર્વત પર આવીને પણ શ્રદ્ધાપૂર્વક શિવજીની આરાધના કરવા લાગ્યા. આથી ગર્વથી ભરાઈને વિંધ્યાચલ નારદજી પાસે આવ્યો અને પોતાને સર્વશ્રેષ્ઠ કહેવા લાગ્યો. નારદજીએ કહ્યું કે સુમેરુની સામે તારી કોઈ ગણના નથી. સુમેરુની ગણતરી દેવતાઓમાં કરવામાં આવે છે. આ સાંભળીને વિંધ્ય ભગવાન શિવની પાર્થિવ મૂર્તિ બનાવી ત્યાં તેની પૂજા કરી. શિવજી પ્રસન્ન થઈ ગયા અને વરદાન માંગવા માટે કહ્યું. વિંધ્યએ પોતાની બુદ્ધિથી મનોકામનાઓ પૂરી કરવાનું વરદાન માંગ્યું તો શિવજીએ વિચાર્યું કે એ બીજાઓ માટે દુઃખદ બની શકે છે. બીજાઓ માટે પણ સુખદ બને એ વિચારીને તે જાતે જ ત્યાં ઓમકારેશ્વરના રૂપમાં સ્થિત થઈ ગયા.
કેદારેશ્વર મહાદેવ. બદ્રિકા ગામમાં જ્યારે નરનારાયણ પાર્થિવ પૂજા કરવા લાગ્યા તો શિવજીએ ત્યાં પ્રગટ થયા. થોડા સમય પછી શિવજીએ પ્રસન્ન થઈને તેમને વરદાન માંગવાનું કહ્યું તો નરનારાયણે લોકકલ્યાણની ભાવનાથી તેમને પોતાને પોતાના રૂપથી પૂજાને કારણે તે સ્થાન પર હંમેશા રહેવાની પ્રાર્થના કરી. આ બંનેની પ્રાર્થના પર હિમાચ્છાદિત કેદાર નામના સ્થાન પર સાક્ષાત મહેશ્વર જ્યોતિ રૂપથી સ્થિત થઈ ગયા અને તેનું નામ કેદારેશ્વર પડ્યું. મહાકાલેશ્વર. મહાકાલેશ્વરની મહિમા વધારે છે. અવંતીવાસી એક બ્રાહ્મણના ચાર પુત્રો શિવના ઉપાસક હતા. બ્રહ્માએ દૈત્યરાજ દૂષણને વરદાન મેળવીને અવંતીમાં જઈને ત્યાંના બ્રાહ્મણો ઘણા દુઃખી કર્યા, પરંતુ શિવજીની ઉપાસનામાં લીન આ બ્રાહ્મણે જરા પણ દુઃખ માન્યું નહીં. ત્યારે દૈત્યરાજે પોતાના ચાર અનુચરને મોકલીને નગરીને ઘેરી લીધી અને ધર્મ અનુષ્ઠાન ન કરવાનો આદેશ આપ્યો. દૈત્યના અત્યાચારથી પીડાયેલી પ્રજા બ્રાહ્મણની પાસે આવી. બ્રાહ્મણે પ્રજાને ધીરજ બંધાવી અને પોતે શિવજીની ઉપાસનામાં લીન થઈ ગયા. એ સમયે જ્યારે જ્યારે દૂષણ દૈત્ય આ બ્રાહ્મણ પર આક્રમણ કરવા માટે તત્પર થયો તો શિવ જ વિરાટ મહાકાલ રૂપે પોતાને પ્રગટ કરી તે દુષ્ટ દૈત્યને બ્રાહ્મણ પાસે ન જવાનો આદેશ આપ્યો, પરંતુ તેણે આજ્ઞા માની નહીં. પરિણામે શિવજીએ તેને ભસ્મ કરી દીધો. શિવજીનું આ રૂપ જોઈ બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર વગેરે દેવતાઓએ તેમની સ્તુતિ કરી. આ સંદર્ભમાં એક બીજી કથા પણ છે. ઉજ્જૈન નરેશ ચંદ્રસેન જ્ઞાની હોવાની સાથે સાથે શિવભક્ત પણ હતા. તેમના મિત્ર મહેશ્વરજીના ત્રણ મણિભદ્રએ તેમને એક ચિંતામણી આપી હતી. જ્યારે ચંદ્રસેન આ મણીને ધારણ કરતા તો તે ખૂબ જ તેજસ્વી બની જતા. કેટલાક રાજાઓએ તેની પાસે આ મણીની માંગણી કરી અને ન આપવાથી તેમના પર ચડાઈ પણ કરી હતી. પોતાની રક્ષાનો કોઈ ઉપાય ન જોતા તે મહાકાલની શરણમાં ગયા. શિવજીએ પ્રસન્ન થઈને તેમની રક્ષાનો ઉપાય કર્યો. ત્યારે જ પોતાના બાળકને ગોદમાં લઈને એક બ્રાહ્મણી ત્યાં ફરતી મહાકાલની પાસે પહોંચી તો તે વિધવા બની ગઈ. અજાણ્યા બાળકને મહાકાલેશ્વર મંદિરમાં રાજાએ શિવજીની પૂજા કરતા જોઈને તેમનામાં પણ ભક્તિભાવ જાગૃત થઈ ગયો. તેણે એક સુંદર પથ્થર ઘરે લાવીને તે શિવરૂપમાં સ્થાપિત કર્યો અને તેની પૂજા કરવા લાગ્યા. તે ધ્યાન એટલો લીન થઈ ગયો કે માતાના વારે વારે બોલાવવા છતાં પણ તેનું ધ્યાન તૂટ્યું નહીં. આ શિવમાયાથી વિમોહિત માતાએ શિવલિંગને ઉઠાવીને દૂર ફેંકી દીધું. પુત્ર માતાના આ કર્મથી પણ શિવજીનું સ્મરણ કરતો રહ્યો. શિવજીની કૃપાથી ગોપીપુત્રથી પૂજાયેલા તે પથ્થર જ્યોતિર્લિંગના રૂપમાં સ્થાપિત થયો. શિવજીની પૂજા કરીને જ્યારે તે બાળક ઘરમાં ગયો અને તેણે જોયું કે ઝૂંપડીના સ્થાને એક વિશાળ મહેલ ઊભો છે. આ તરફ શિવજીની કૃપાથી ધન ધાન્ય થઈ ગયો છે.
બીજી તરફ ચંદ્રસેનના વિરોધથી સંપન્ન રાજાઓના અભિયાનનો પ્રારંભ કરતા જાણી લીધું કે ઉજ્જૈન નગરી મહાકાલની નગરી છે અને ચંદ્રસેન શિવભક્ત છે. તો તેમણે જીતવાનો વિચાર છોડીને બધાએ મળીને મહાકાલની પૂજા કરી. ત્યાં જ હનુમાનજી પણ પ્રગટ થયા અને તેમણે બતાવ્યું કે શિવજી તો મંત્ર વગર પણ પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, આ હતી કોટીરુદ્ર સંહિતાનો પ્રથમ ભાગ, જેમાં આપણે શિવતત્વ અને ભક્તિના અદ્ભુત મહિમા વિશે જાણ્યું. પરંતુ વાર્તા અહીં પૂરી નથી થતી. આગળના ભાગમાં આપણે જાણીશું શિવના વિભિન્ન લીલા, ભક્તોને આપવામાં આવેલા આશીર્વાદ અને જગતને ત્રાણ આપતી અનેક કથાઓ. તેથી આપ અમારી સાથે જોડાયેલા રહેજો. જો આ કથા આપને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવતા એપિસોડમાં ફરી મળીશું, ત્યાં સુધી કમેન્ટમાં જરૂર.